હા.
હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો? મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે.
હું મમ્મી કહેવાય, મમ્મી કહેવાય. હું
બધાને ગુડ મોર્નિંગ.
આ કાઢવું જોઈએ બધું પડ્યું.
અને આજ ઉત્તરાયણ પછીનો બીજો દિવસ, 15 તારીખ. કેમ છે મિત્રો?
કે હોય દાદી કે હોય.
તારીખ કે છે તારીખ કે આવી ભાઈ પતંગો સગે છે હો ભાઈ.
ત્યાં નથી કાંઈ.
હા, બે બે રજાઓ હોય અહીંયા તો.
પાણીનો હાથ છે ઓલું.
અમુકને એક રજા હોય, બે બે રજા હોય છે, એને શક્તિ છે પતંગ. પરમ, તારી પતંગો ક્યાં ગયો? હે પરમ, તાર મમ્મી ક્યાં મેલી પતંગો?
દબાવું જો. આયા આયા.
એટલે હાલો પરમ, હાલો, પતંગો નથી સગાવવાની તારી? લઈ લે, લઈ લે, હાલ. ઓહો,
આયા. મારે
કઈ તાર કઈ સગાવવાની છે પરમ? નથી સગાવી તાર પતંગ એમ કહો. આ સગાવી પરમ, હાલો સગાવવાની છે. હાલો પકડી રાખ તો પરમ. પરમ આ આવડે પકડી ઈ ને આ ઈ.
તાર પપ્પા કે ઈ પકડ.
હા, તે બાકી મોદી વાળી લીધી હો. હાલો, આ નહીં,
મોદીનો ચા પીયો ને. એક આયા ટીંગાઈ.
આ ટોપી પહેરી લ્યો, હાલો.
કપડા કાઢો છે પલાળ્યું.
આઈ જો, આઈ જો પરમ.
પપ્પા બોલે.
આ ઓલો પપડું ક્યાં ગયું તારું? હે
ઓલી તો ઓલી કાઢી હોતા
હાલો
ઓલી લે હોતા જો ચંદા મામા વાળી.
હાલો, ધાબે જઈ સગાવીએ આપણે. આ લઈ લ્યો. આને જવા દેવું છે પરમ હવે?
ના ના હો, ભલે બી કે જાવ થોડું કે 50 રૂપિયા પાણી કરવાનું હોય.
હે, ત્યાં શું છે?
સાયકલ.
સાયકલ નહીં, સાયકલ નો હાલે, તૂટી જાય. પતંગ સગાવા જાય. હાલ આપણે ભાઈ.
પતંગમાં સાયકલ નો હોય બેટા, પતંગ જ હોય બરાબર.
બરાબર. ક્યાં છે ખેંચ આમ?
દોરી ના લે જા. તૂટી ગયો જો ભરાણો હે રોમા.
ક્યાં છે પરમ?
આ પણ પગલામાંથી કાઢતો તો ભૂંગળા તેમ જો.
તો મેલ દે ઢીલો એટલે વહી જાય ઉપર.
પણ ઉપર નો. હવે આવ્યો. હાલે.
જવા દે ઉપર, જવા દે પરમ, જવા દે. આગળ ગયો તો જવા દે, જવા દે.
ઉપર ઉપર કરી દે, બહુ જાજુ તૂટી જા. કાઢ તો.
જો ગયો.
કાઢ તો નથી.
અધર કર પગ.
રેડી શકતો તો પણ તમને હક ન થાય મા દીકરાને. એને દઈ દે ની ભાઈ, સગાવા દે ની. હા, ગયો પરમ, ગયો ગયો ગયો. ક્યાં છે? અહીં બી આ સાઈડ બી, આ સાઈડ બી લેતો આય, અહીં લેતો આય, આ સાઈડ બી. જો આવ્યો, જો આવ્યો. આમ જો
ઓ ઓ ઓ ઓ એમ કરે છે.
અત્યારે તૈયાર થયો છો, કેટલો હાલ આવે જોઈજો આગળ. પરમને હાલ બો મેન પરમ મેચિંગ કર્યું કા પરમ?
પરમ ગીત ગાતો, મારે કપડા મેચિંગ કરવા છે.
પરમ લેતો એક ગીત ગાતો, કેમ ગવે પરમ? પરમ અહીં છો તો
ગીત આવે પરમ ખાલી ઈશારો કરજો, આમ ઈશારો કરે.
આમ જો વિડિયો વિડિયો અહીં જો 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 આમ જો કપડા મેચિંગ
પરમ કપડા મેચિંગ ગીત કેમ ગવાય? પરમ તે કેમ કરે?
એમ કરે છે રીલમાં, એમ આમ આમ કરે. પરમ જામો આમ
એને મારું મોઢું જ ન પકડે ને બિચારા, હાથ નાના હોય તો
એમ કરે છે. લાય હવે
માથું વીક મન બેટા. માણ એક તો વાળ થાય છૂટા ઉડતી હોય, બાકી કોઈ ત્રાહી હોય એમ લાગે.
પરમને તૈયાર કરવા માથાનો દુખાવો થઈ ગયો ભાઈ. હા
પાવડર લગાવશું તોય નહીં ગમે હમણાં, જોઈજો.
જોઈ જો જો રસ જ નથી એને એમાં,
તૈયાર થવું ન ગમે.
રખડવું ગમે.
ચાનું ક્યાં કરવાનું?
આંજન કરવા દે.
આ એકમાં કરવા દે, ડાબી એકમાં ન કરવા દે, જમણીમાં કરવા દે. લે બતાવી તો ઓલી એકમાં કરવા દે. અધર જો નહીં કરવા દે, જોઈજો આપણે કરવા દીધો. માથું વીખાઈ ગયું બેટા.
પરમ મોબાઈલ લાવો હવે, વાલો. પરમ પરમ મોબાઈલ લાવો.
તૈયાર કરવાનું ને એટલે પછી દેવાનો, બરોબર? તૈયાર કર ને એટલે પછી દેવાનો. અને ચાનો ક્યાં કરવાનો?
બસ
ફટાફટ કીધો, બસ માથું આખું કરો.
પરમ ડાયો છે તો મેલ દીધો મોબાઈલ.
ચાનો લાઈ કરો. હામું જો પરમ, હામું જો.
જો હવે
હાલે ચાનો લાવો, ચાનો.
હા મારી થઈ ગયો. વાહ, આગળ ભૂઈ નાખે તું હોતે.
સફેદ કપડા માંડાડ છે કે તો
હા
હવે રમો.
બસ પરમ, હવે રહેવા દો.
ઊભો થઈ જા. કપડા કેવડો હતો તે તું ને તાકા લીધા છે, પણ કોઈ મેળ જ નથી થતો, ખાતા જ નથી. પેન્ટ ગળેથી નહીં ઉતરી જાય. ઘડિયાળમાં 1 વાગ્યો છે અને આજે બનાવે છે ભરત pasta. pasta બનાવો ને?
pasta હવે મોટી મોટી ભાખરી ખાધી ને એટલે બપોરે એમ થાય કે ઘરું ખાઈ નાસ્તો કરો.
તમને આવડે છે pasta બનાવતા?
મોબાઈલમાં જોઈને શીખી જવાનું હોય હજુ, અત્યારે તો ન આવડે એવું કઈ વસ્તુ છે જ નહીં આ દુનિયામાં.
એવું છે. પરમ લેતો ઊભો થાત બેટા પગમાં.
મોબાઈલ હાથમાં હોય એટલે બીજું હોય હું બધું આવડી જાય.
તો તમને હું બતાવું pasta ભરતે કેવા બનાવ્યા છે pasta, આપણે ઊભા થઈને બતાવીએ. જો હું નાખ્યું
કાંદા, ટમેટા, આદુ, કેપ્સિકમ હતા નહીં, ગાજર હતું નહીં, નકર ઈ નાખે.
એટલે એ નથી નાખ્યું એમ ને?
હતું એટલું નાખ્યું.
pasta ક્યાં ગયા?
આવી ગયા. અને બાફા, અને બાફામાં તેલ નાખ્યું અને નિમક નાખ્યું.
એવું છે. તેલ ને નિમક. જો આવા pasta છે સરસ ના.
હા, હવે ગ્રેવી બફાઈ જાય ને પછી સોસ નાખશું આપણે.
અને pasta મસાલો નહીં, આ તૂટેલો છો, સોસાઈ નાખવાનો છો.
બફાઈ જાય પછી આને હજી સડવા દે હરખી ગ્રેવી.
ફોન આવે છે શું
ઓહો ભાઈ, અહીંયા તો ઢોયરું છે એટલે આખી ભરી મેલી.
વાઇબ્રેટ થતું ફોનમાં?
દીપાલીને ખાવો એટલે આપણે કરવા પડે, આપણને તો ઓછા ભાવે.
એટલે તમે મન કરીને ખવડાવશો એમ? મારે આમ જો મન કરીને ખવડાવો.
હા, તો કોને ખબર હોય તને?
ખોટું હમણાં
તું હાટું બોલ, મને ભાવે છે એટલા બધા pasta.
તમારે મને ભાવે છે પણ શીખવાતા કોને?
ભલે ને શીખવા ગમે એને હોય, હું મેગીને એવું ખાઉં છું એ કે
તો હું મેગી ખાઉં
એમને આ તો વાત છે.
તો ભલે.
એ તો હું તને ના પાડું એટલે નથી ખાતી મેગી.
આપણે છે ને મેગી ને એવું કઈ ખાતા નથી, પણ આ પપ્પા એમ કે મેગી ને એવું ખાશો. ખાવ
એનું ના ખાવા નથી દેતો એટલે
નકર મેગી ભાવે કેટલી?
મેગી બહુ ભાવે મને નહીં, દીપાલીનો.
પરમના પપ્પાને નો ભાવે એવું કઈ, એને તો બીજું બધું હાલે.
હવે ધીમા ગેસે આને ચડવા દઈ, પછી સોસ નાખી.
કન્ટિન્યુ વિડીયોમાં રહેજો.
તો pasta બની ગયા છે. જો હંધાઈની ડીશો તૈયાર થઈ ગઈ. જો આ પરબની ડીશ, આમ જો ઊંધા ગોઠણિયા નાખીને બે જો ઠારે છે ઈ હો. અહીંયા દીપાલીની.
આ આપણી ડીશ.
હાલો pasta ખાવા.
ચાલો pasta જે ભાવતા હોય આવી જાઓ.
આ ખા, હવે ખા.
જો પરમ ખાઈ છે કાંટાવાળી સમજ.
પરમને તો કાંટાવાળી ચમચી છે ખાવો.
થોડા થોડા.
વાડ છે પરમ. તો પરમ આ ખાયમાં કયું એમ ન ખવાય બેટા.
એટલે જ મેં કીધું તો ઓલી ચમચી દે એટલે લાગે નહીં એને.
એને આ ફાવે છે. કેમ ખાવા? ચાય છે.
અને આ કે આકા નીકળે છે પરમ.
ઘરે બનાવ્યો pasta. કા?
ચાલો દોસ્તો, જેને ખાવો હોય આવી જાઓ. કા દીપાલી?
ચાલો pasta ખાવા.
દોસ્તો, બટેટા પૂરી, રતારું પૂરી, ટમેટા, આટલી આઈટમ આપણે જો આજ બનાવવાની છે. દીપાલીને આરામ છે, આપણે બનાવવાનું છે. એને
દીપાલીને આરામ કરે છે. દીપાલી કામ
દીપાલી છે ને એને નહીં કરવાનું, આપણે કરવાનું છે આ બધું. એ જ જો આ તૈયારી થઈ ગઈ છે. દીપાલી આ પરાઈને પહેરાવી દીધું છે. મને નામ ન આવડે. પરાઈને શર્ટ નો બગડવો જોઈએ વ્હાઈટ એ કે પહેરો એ કે. હાલો, મેં બીજું તો શું કરવું યાર, આપણે પહેર લીધો. પછી એ આમથી આમ આમથી આમ આટા મારે છે.
બધું સુધાર્યું કોણ તમે?
હે, તે હું મને સુધારી દીધું બે વસ્તુ, બે વસ્તુ, ટમેટા ને આ કેરા, આ બે મેં કરી.
બધું સુધારીને કોણે દીધું? પછી લોટનો તમને બધો મેનો કોણે કીધો?
લોટે મેં બાઈ તો
બાંધો ભલે ને, પણ બધું કીધું કોણે?
કીધું તો તે કીધું એટલું એટલું નાખો.
હે, અને મીઠું ને એવું ઘટતું હતું એ બધું નાખ્યું કોણે? ધાણા કોણે નાખ્યા? બોલો.
તે હંધું કર્યું રેડી. હું ખાલી છે ને હા ખાલી આ ત્યાર ઉપર બેઠો છું બસ.
બસ એમ કહી દેવાય. તમારે ચા પીવો, સાઈડમાં ચા બનાવ્યો
હા, એ હું ક્યાં ના પાડું સર.
તો તમે મને કેમ કહો છો એમ? તો આમાં તેલ મૂકી દીધું.
આવી ગયું છે.
નારાજી નું આવ્યું છે, જાડું લોયું છે ને, ગેસ ફૂલ કરો. જો આ બટેકા શું અંધારું પડસ બધું. આમાં તીખા ઉપર નાખતા જવાનું.
આ ધીરે દીપલ
એવું લઈ લો ખમો.
મીઠું આવશે.
હા પણ હાલ્યો હાલ્યો, લાવો, હા લાવો.
જો દોસ્તો, જો અમે બહાર ફરીને વી હનુમાન બાપા મંદિરેથી ડુમસ ને માછલી ઘર ને ફરીને ઘરે વી આવ્યા છે. 7:45 થયા. તો સવારે કચરા પોટા બાકી હતા. દીપાલી જો અત્યારે કચરા પોટા કરે છે.
રોજ રોજ કાઢે બધે પોતા બાકી.
આ પોટા બાકી હતા ને મોડું થતું હતું ને સવારે, મેં હાલ પછી ઘરે જઈ આવીને. અને
અત્યારે જે પ્રાઇમ થયું ઈ કયો તમે, હું અત્યારે
હું નવીન ચા લોક દરવાજે મારી દીધો અને ચાવી અંદર પડી રહી. ઓલો લોક છે, બંધ કરવા ટાણે ચાવી, બંધ કરવા ટાણે ચાવી જોઈ નહીં, ખોલવા ટાણે ચાવી જોઈ. તે છે ને એ લોક મારી દીધો ને તો ચાવી અંદર રહી ગઈ. હારું લોક ક્યાંથી ખોલવો? પછી આ ફ્રીજને ધક્કો. તમે સુરતનો નજારો તમને બતાડું. હા, જો.